હું સુરપાલસિંહ બારડ, કોડીનાર તાલુકાના મિત્યાજ ગામના સરપંચ તેમજ ખેડૂત આગેવાન તરીકે હું જે આ અત્યારે રાજ્યવ્યાપી જે છે અર્જુનભાઈ આંબલિયા છે દ્વારકાના, જે ગાય માતા છે આપણી ગૌ માતા, એને રાજ્યના ગૌ માતા તરીકેનો દરજ્જો આપવા માટે રાતના દિવસ મહેનત કરી રહ્યા છે, એને હું ખુલ્લું સમર્થન આપું છું. જે ગૌ માતાને અર્જુનભાઈ આંબલિયા જે માટે લડે છે કે જે ગૌ માતાને રાજ્યનો ગૌ માતા તરીકેનો દરજ્જો આપવો જોઈએ, જેમ કે આપણા પાડોશી રાજ્ય મહારાષ્ટ્ર રાજ્યને પણ દરજ્જો આપવામાં આવ્યો છે ગૌ માતાનો, તો આપણે ગુજરાતમાં કેમ નહીં? તો સરકારશ્રી અને જે જવાબદાર મંત્રીઓ અને સરકારમાં બેઠેલા જે તમામ પક્ષાપક્ષી કર્યા વગર દરેક લોકોને મારી નમ્ર વિનંતી છે કે ગૌ માતાનો વહેલી વહેલી તકે ગુજરાત રાજ્યના માતા તરીકે દરજ્જો મળે તે બદલ હું આપના સૌને હું મારી નમ્ર વિનંતી છે. અને ગૌ માતા એટલે ગૌ માતા આપણા ભારત દેશમાં અને જે માતા તરીકેની ઓળખ છે, તો એ ગૌ માતામાંથી આપણે ઘણા બધા એવા જે વસ્તુઓ મળે છે કે દૂધમાંથી પણ તે સોનાનું પણ તે જાણવા મળ્યું છે અને તેનું દૂધ પણ એ ઘણા રૂપે ઉપયોગી થાય છે, બાળકોને ઉપયોગી થાય છે. જ્યારે સર્વરૂપે ઉપયોગી માટે ગૌ માતાના જે 32 કોટી ગૌ દેવતાઓમાં તમે સમાયેલા છે, તો હું એક ખેડૂત આગેવાન અને મિત્યાજ ગામના સરપંચ તરીકે હું અર્જુનભાઈ આંબલિયાને ગૌ માતાનો દરજ્જો જે આપવા માટે રાતના દિવસ જે મહેનત કરી રહ્યા છે અને જે લડત લડી રહ્યા છે એને ખુલ્લું સમર્થન કરું છું. અને આવતા દિવસોમાં જે મારા ગીર સોમનાથ અને કોડીનાર તાલુકાના તમામ સરપંચ દ્વારા, તમામ આગેવાન દ્વારા પણ સમર્થન મળે તેવી આશા.